રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. Bhavi Darshan ચેનલમાં આપ સૌનું હૃદયપૂર્વક સ્વાગત છે. હું છું આપનો Mukund Joshi. આજના પવિત્ર રવિવારના શુભ દિવસે આપનું ગ્રહ ગોચર શું કહી રહ્યું છે એ જાણવા માટે આપણે ફરી એકવાર અહીં ભેગા થયા છીએ. મિત્રો, રવિવાર એટલે સૂર્યદેવનો દિવસ. આ દિવસે સૂર્યનારાયણની કૃપાથી આપણા જીવનમાં નવી ઉર્જા, આત્મવિશ્વાસ અને સફળતાનો સંચાર થતો હોય તો ચાલો જાણીએ કે કઈ રાશિના જાતકો માટે આજનો દિવસ નવી તકો અને સફળતા લઈને આવ્યો છે. તમારી રાશિ મુજબ આજનું વિસ્તૃત રાશિફળ, શુભ ઉપાય, શુભ રંગ અને શુભ અંક સાથે અહીં રજૂ કરું છું. પહેલી રાશિ છે મેષ રાશિ. અલ અને ઈ. વાહ મારા વાલા મેષ રાશિના જાતકો, આજે તમારા માટે ગ્રહોની સ્થિતિ અત્યંત ઉત્તમ જળવાઈ રહી છે. નોકરી ધંધામાં આજે તમને અણધારી નવી તક મળી શકે છે, જે તમારા કેરિયર નવી ઊંચાઈ પર લઈ જશે. જો કે મારી એક સલાહ છે કે કોઈ પણ નિર્ણય લેવામાં ઉતાવળ ન કરો, શાંતિથી વિચાર કરીને આગળ વધજો. મિત્રો અને સહ સહકારીઓ તરફથી તમને ભરપૂર સહયોગ મળશે, જેનાથી અટકેલ કામ પૂરા થશે. પારિવારિક જીવનમાં આજે નાની નાની ખુશીઓનું આગમન થશે, જે ઘરમાં પ્રેમ અને હર્ષોલ્લાસનું વાતાવરણ બનાવશે. આજનો ઉપાય છે, આજે સંકટ મોચન હનુમાનજીને ગોળ તેમજ ચણાનું પ્રેમથી નૈવેદ્ય ચડાવો. આજનો શુભ રંગ છે લાલ, શુભ અંક છે ત્રણ. વૃષભ રાશિ. બ, વ અને ઉ. મારા સ્નેહી વૃષભ રાશિના જાતકો, આર્થિક બાબતોમાં આજે ચોક્કસપણે સુધારો જોવા મળી શકે છે. આવકના નવા સ્ત્રોત ખુલશે, જેનાથી તમારી તિજોરી ભરાશે, પરંતુ સાથોસાથ તમારા ખર્ચ પર વધશે, એટલે નાણાકીય વ્યવસ્થાપનમાં થોડું ધ્યાન રાખવું જરૂરી છે. ઘરેલું બાબતોમાં આજે તમારે થોડી ધીરજ રાખવી પડશે. નાની વાતો પર વિવાદ ન થાય તેનું ધ્યાન રાખજો. ધાર્મિક કાર્યમાં આજે મન લગાવવાથી તમને અદ્ભુત શાંતિ અને સકારાત્મકતાનો અનુભવ થશે. આજનો ઉપાય છે, ધનની દેવી માતા લક્ષ્મીને આજે પ્રેમથી કમળનું ફૂલ અર્પણ કરો. આજનો શુભ રંગ છે ગુલાબી તેમજ શુભ અંક છે છ. મિથુન રાશિ. ક, છ અને ક. નમ્ર સ્વભાવના મિથુન રાશિના મિત્રો, આજનો દિવસ તમારા કરિયર માટે ખૂબ જ શુભ રહેલો છે. નોકરીમાં તમને કોઈ મહત્વપૂર્ણ નવી જવાબદારીઓ મળી શકે છે. તમારી બુદ્ધિમત્તા અને કાર્યક્ષમતાને જોઈને અધિકારીગણ તમારાથી અત્યંત ખુશ રહેશે અને પ્રશંસા કરશે. સાંજના સમયે તમને કોઈ એવા સારા સમાચાર મળી શકે છે જે તમારા મનને આનંદથી ભરી દેશે. આ સમાચાર અંગત જીવન અથવા પ્રોફેશનલ લાઈફ સાથે જોડાયેલા હોઈ શકે છે. આજનો ઉપાય, સકારાત્મક ઉર્જા માટે આજે નિયમિત રીતે તુલસીના છોડને પાણી અર્પણ કરો. આજનો શુભ રંગ છે લીલો તેમજ શુભ અંક છે પાંચ.
કર્ક રાશિ, ડ તેમજ હ. ભાવના પ્રધાન કર્ક રાશિના જાતકો, આજે ગ્રહો તમને સલાહ આપે છે કે તમારા શબ્દોનું ખાસ ધ્યાન રાખો. તમારી વાણીમાં આજે મધુરતા જાળવશો તો ઘણી સમસ્યાઓ ટાળી શકાશે. કાર્યસ્થળે આજે થોડી વિવાદી પરિસ્થિતિ ઊભી થઈ શકે છે, પરંતુ યાદ રાખજો, ધીરજથી તમે તેનો ઉકેલ લાવી શકશો. ઘરેલું જીવન આજે એકદમ શાંતિપૂર્ણ રહેશે. પરિવારના સભ્યો સાથેનો સમય તમને રાહત અપાવશે. આજનો ઉપાય, માનસિક શાંતિ માટે આજે ચંદ્રદેવને દૂધ અર્પણ કરો. આજનો શુભ રંગ છે સફેદ. આજનો શુભ અંક છે બે. સિંહ રાશિ, મ અને ટ. મારા તેજસ્વી સિંહ રાશિના મિત્રો, આજે તમારામાં સૂર્ય જેવો આત્મવિશ્વાસ વધશે. તમારી ઉર્જા અને નેતૃત્વ ક્ષમતાની તમે સૌને પ્રભાવિત કરશો. નવા સંપર્કો બનશે જે ભવિષ્યમાં તમારા ધંધા કે નોકરી માટે લાભદાયક સાબિત થશે. જો તમે પ્રેમમાં છો તો તમારા પ્રેમ સંબંધમાં આજે મધુરતા રહેશે અને સંબંધો વધુ મજબૂત બનશે. આજનો ઉપાય, સફળતા અને તેજ માટે આજે નિયમિત રીતે સૂર્યદેવને જળ અર્પણ કરો. શુભ રંગ છે કેસરીયો, શુભ અંક છે એક. કન્યા રાશિ, પઠ અને હણા. પ્રિય કન્યા રાશિના જાતકો, દિવસની શરૂઆત ભલે ધીમે ધીમે થાય પણ મન નાનું ન કરતા. ગ્રહો કહી રહ્યા છે કે દિવસનો અંત અત્યંત શુભ રહેશે. ધંધામાં આજે તમને અણધાર્યા નવા અવસર મળી શકે છે, જેના પર ધ્યાન આપવું જરૂરી છે. જો તમે સ્વાસ્થ્યને લઈને ચિંતિત હતા તો આજે તમારા સ્વાસ્થ્યમાં સુધારો આવશે અને તમે તારો તાજા અનુભવશો. આજનો ઉપાય, શુભતા માટે અને વિઘ્નો દૂર કરવા માટે આજે શ્રી ગણેશજીને દુર્વા અર્પણ કરજો. શુભ રંગ છે પિસ્તા લીલો, શુભ અંક છે પાંચ. તુલા રાશિ. તુલા રાશિના નામાક્ષર છે ર અને ત. સંતુલનના પ્રતીક એવા તુલા રાશિના મિત્રો, આજે તમારે સંબંધોમાં સંતુલન જાળવવું અત્યંત જરૂરી છે. અંગત અને વ્યવસાયિક જીવનમાં હળીમળીને કામ કરજો તો સફળતા મળશે. આર્થિક મામલામાં આજે થોડી સાવચેતી રાખજો. કોઈ મોટા રોકાણ કરતા પહેલાં કોઈ નિષ્ણાતની સલાહ લેજો. સાંજના સમયે તમને કોઈ શુભ કાર્ય અથવા સામાજિક પ્રસંગમાં જોડાવાની તક મળી શકે છે, જેનાથી તમારો દિવસ આનંદમય બની શકે છે. આજનો ઉપાય, જીવનમાં સુખ સમૃદ્ધિ જાળવવા માટે આજે શુક્રદેવને ચમેલીનું તેલ અર્પણ કરો. આજનો શુભ રંગ છે નીલો, શુભ અંક છે છ. વૃશ્ચિક રાશિ, ન અને ય. સાહસિક વૃશ્ચિક રાશિના જાતકો, આજે ચંદ્રની સ્થિતિ તમારી રાશિ માટે શુભ રહેલી છે. તમે જે મહેનત કરી છે તેનું આજે તમને યોગ્ય પ્રતિફળ જરૂરથી મળશે. તમારી ઉર્જા અને આત્મવિશ્વાસ ચરમસીમાએ હશે. જો તમે પ્રેમ સંબંધમાં છો તો તમારું પ્રેમ જીવન આનંદમય રહેશે અને પાર્ટનર તરફથી પૂરો સહયોગ મળશે. આજનો ઉપાય, શક્તિ રક્ષણ માટે આજે રાત્રે શિવજીને જળ અર્પણ કરો. શુભ રંગ છે ગાઢ લાલ, શુભ અંક છે નવ. ધનુરાશિ. ધનુરાશિના નામાક્ષર છે બ, ધ, ફ, ઢ.
ઉત્સાહી ધન રાશિના મિત્રો, આજે તમારામાં ધાર્મિક વિચાર ઉદિત થશે. તમારું મન પૂજા પાઠ અને આધ્યાત્મિકતા તરફ વળશે. કાર્યસ્થળે તમને નવી તક અથવા તમારા કામ માટે પ્રશંસા મળવાની શક્યતા રહેલી છે. મિત્રોની મદદથી આજે તમારું કોઈ અટકેલું કામ ખૂબ જ સરળતાથી પૂર્ણ થશે. આજનો ઉપાય, જ્ઞાન અને સમૃદ્ધિ માટે આજે શ્રી વિષ્ણુજીનું નામનો જપ કરો. શુભ રંગ છે પીળો, શુભ અંક છે ત્રણ. મકર રાશિ ખ અને જ. પરિશ્રમી મકર રાશિના જાતકો, આજે ધંધામાં સાવચેતી રાખવાની ખાસ જરૂર છે. કોઈ પણ દસ્તાવેજ પર સહી કરતા પહેલાં તેને ધ્યાનથી વાંચજો. કોઈ નવું રોકાણ હાલ પૂરતું ટાળજો, કારણ કે ગ્રહોની સ્થિતિ થોડી અસ્થિર રહેલી છે. જોકે નિરાશ ન થતાં સાંજ પછી તમને કોઈ શુભ સંદેશા મળી શકે છે. તમારા દિવસને સકારાત્મક બનાવી દેજો. આજનો ઉપાય, જીવનના અવરોધો દૂર કરવા માટે આજે કાળા તલનું દાન કરો. આજનો શુભ રંગ છે ધુમાડિયો, શુભ અંક છે આઠ. કુંભ રાશિ ગ સ શ શ. વિચારશીલ કુંભ રાશિના મિત્રો, આજે ચંદ્ર તમારી રાશિમાં હોવાની હોવાથી તમારી ભાવનાત્મક ઉર્જા વધશે. તમારા આયોજન અને વિચારોમાં સ્પષ્ટતા આવશે. તમે જે પણ નવું આયોજન કરશો તે ભવિષ્યમાં લાભદાયક સાબિત થશે. તમારા સ્નેહીજનો તરફથી આજે તમને પૂરો સહકાર મળશે, જેનાથી તમારા મનમાં હળવાશ રહેશે. આજનો ઉપાય, જીવનમાં શાંતિ જાળવવા માટે આજે શનિદેવને તેલનું અર્પણ કરવું જરૂરી છે. શુભ રંગ છે જાંબલી, શુભ અંક છે ચાર. મીન રાશિ દ ચ ઝ થ. સંવેદનશીલ મીન રાશિના જાતકો, આજે તમને ગ્રહો સલાહ આપે છે કે માનસિક શાંતિ માટે ધ્યાન અને આરામ જરૂરી છે. કામના તણાવમાંથી મુક્તિ મેળવવા માટે સંગીત સાંભળવો અથવા પ્રકૃતિનો સહારો લેવો તમારા માટે શ્રેષ્ઠ રહેશે. તમારી આર્થિક સ્થિતિ આજે સ્થિર રહેશે, એટલે નાણાકીય ચિંતા ઓછી રહેશે. આજનો ઉપાય, આધ્યાત્મિક ઉન્નતિ માટે આજે પીળા ફૂલથી વિષ્ણુજીની પૂજા કરો. આજનો શુભ રંગ છે આસમાની, શુભ અંક છે સાત. પ્રિય દર્શક મિત્રો, સમાપન સંદેશ Mukund Joshi તરફથી. તો મિત્રો, આ હતું આજનું વિસ્તૃત રાશિ ભવિષ્ય. આજના રવિવારનો ધ્યેય દિવસ ધૈર્ય, આત્મવિશ્વાસ અને નવી શરૂઆત માટે પ્રેરણાદાયક રહે છે. યાદ રાખો, જ્યોતિષ આપણને માત્ર માર્ગદર્શન આપે છે, પણ આપણા કર્મો જ આપણા ભાગ્યનું નિર્માણ કરે છે. આપ સૌ તમારા જીવનમાં શુભ કાર્યોમાં જોડાવો અને દિવસને આનંદમય બનાવો. ભગવાન આપ સૌનું સુખ, સમૃદ્ધિ અને શાંતિ આપે તેવી શુભકામના. જો તમને આ રાશિ ભવિષ્ય ગમ્યું હોય તો વિડીયોને લાઈક જરૂરથી કરજો, તમારા મિત્રો પરિવારજનો સાથે શેર કરજો અને ભાવિ દર્શન યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આવતીકાલે ફરી નવા વિડીયો સાથે, રાશિફળ સાથે, ત્યાં સુધી મને રજા આપો. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂરથી લખો અને હાઈપ આપવાનું ખાસ ભૂલતા નહીં.